દશરથ ગામ પાસે આવેલા બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટો બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડનો વિદેશી દારૂ ઝડપી લીધો હતો. પોલીસે અહીંથી વિદેશી દારૂની બે હજાર છસો છત્રીસ પેટી ઝડપી ચાર આરોપીઓની ધરપકડ કરી હતી, જે બાદ આ મામલાની તપાસ એસીપી લેવલના અધિકારીને સોંપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે હવે આ કેસમાં વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે ફરજમાં બેદરકારી બદલ છાણીના પીઆઈ એપી ગઢવીને સસ્પેન્ડ કરતો હુકમ કર્યો છે, જેને પગલે શહેર પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલ મનપસંદ જીમખાનામાં કામ કરતો કિરીટસિંહ ફરી બેફામ બન્યો હોવાનું જાણવા મળી રહ્યું છે, કારણ કે જીમખાનાનો વહીવટ સંભાળતા કિરીટસિંહ દ્વારા એક સામાન્ય માણસને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ત્યારે કિરીટસિંહને કયા મોટા અધિકારીનું પીઠબળ છે તેવા સવાલો ઊભા થયા છે. સાથે જ જાહેરમાં હથિયારો સાથે ફોટા મૂકતા કિરીટસિંહ સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તેવા અનેક સવાલો જાહેર જનતામાં ઉઠી રહ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર આઈએએસ અધિકારીની બદલીઓનો ગંજીફો ચીપવામાં આવ્યો છે, જેમાં નવ આઈએએસ અધિકારીની બદલી કરવામાં આવી છે, જ્યારે ચાર આઈએએસ અધિકારીને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. જેમાં ખાસ કરીને શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગમાં અગ્ર સચિવ તરીકે કાર્યરત અશ્વિની કુમારની રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં બદલી કરવામાં આવી છે, જ્યારે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગમાં કાર્યરત એમ થેન્નારસનની શહેરી વિકાસ અને શહેરી આવાસ વિભાગના અગ્રસચિવ તરીકે બદલી કરવામાં આવી છે.